હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું શક્કરિયાના ફરાળી વડા. તો તેના માટે આપણે બે શક્કરિયા અને બે બટેકા લીધા છે બાફેલા, ફરાળી લોટ લીધો છે, આદુ, મરચી અને લસણની પેસ્ટ છે અને ખજૂર અને આમલીની ચટણી બનાવવા માટે આપણે ખજૂર, આમલી અને ગોળ લીધા છે. ત્રણેયનું પ્રમાણ આપણે સરખું જ રાખવાનું છે. ગ્રીન ચટણી બનાવવા માટે આપણે લીલી મરચી, ધાણા અને લસણ લીધું છે. તો ચાલો આપણે હવે બટેકા અને શક્કરિયાને ખમણી લઈએ. બટાકાને એકદમ બાફવાના, થોડાક અધકચરા બાફવાના છે, જેનાથી આપણો મસાલો ચીકણો ના થાય. તો આપણા શક્કરિયા અને બટેકા ખમણાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો તેમાં બધા આપણે મસાલા કરીએ. હવે સ્વાદ અનુસાર નમક લીધું છે, આદુ, મરચી અને લસણની પેસ્ટ એડ કરીએ, લીલા ધાણા એડ કરીશું, લીંબુનો રસ એડ કરીશું આપણે. તો વડાનો ઉપરનો લેયર આપણે ક્રિસ્પી બનાવવા માટે અને વડાને બાઇન્ડિંગ આપવા માટે આપણે ફરાળી લોટ એડ કરીશું. ધાણા જીરું એડ કરીશું આપણે એમાં. આ કાજુ અને દાડમના દાણા છે, તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે, તો એ એડ કરીશું આપણે. અને બધા મસાલાને મિક્સ કરી લઈએ. મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે વડા બનાવીએ. તો આ વડાને તમે રાઉન્ડ શેપ અથવા તો કટલેસના શેપમાં, ગમે તે શેપમાં બનાવી શકો છો. આવી જ રીતે આપણે બધા વડા તૈયાર કરવાના છે. તો આપણા વડા હવે બની ગયા છે. ઉપરથી થોડા તલ નાખીએ અને થોડું પ્રેસ કરીએ. સાઈડ પર આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે.
હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે અને બધા વડાને ફ્રાય કરી લઈએ. વડાનો કલર ચેન્જ થાય અને ઉપરનું પડ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાના છે. અને આ વડાને તમે ગ્રીન ચટણી અથવા તો ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કરી શકો છો. આપણા વડા સરસ રીતે ફ્રાય થઈ ગયા છે, તો તેને આપણે સર્વ કરીએ હવે. તો ચાલો આપણે ખજૂર આમલીની ચટણી બનાવી લઈએ. તો આપણે 30 મિનિટ પહેલાં જે ખજૂરને આમલી પલાળ્યા હતા તે મિક્સી બાઉલમાં એડ કરીએ. તેને હવે પીસી લઈએ આપણે. ખજૂર, આમલી અને ગોળ ત્રણેયનું પ્રમાણ આપણે સરખું જ રાખવાનું છે. સરસ પેસ્ટ બની ગઈ છે. હવે તેને આપણે ઉકાળી લઈએ. અને પછી તેમાં આપણે બધા મસાલા કરીશું. ચટણીમાં આપણે થોડું પાણી એડ કરીએ અને મિક્સ કરી લઈએ. એક નાની ચમચી નમક એડ કર્યું છે, એક ચમચી લાલ મરચું પાવડર અને એક ચમચી આપણે ધાણા જીરું એડ કરીશું. બધા મસાલાને આપણે હવે મિક્સ કરી લઈએ અને ચટણીને થોડી વાર ઉકળવા દઈએ. તમે જોઈ શકો છો કે ચટણીનો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. થોડા લીલા ધાણા એડ કરીશું. તો આપણી ચટણી હવે રેડી છે. તો આપણે આ ફરાળી વડાને ખજૂર આમલીની ચટણી અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much for watching our video.